છોકરીની હાલત જોતા એવું લાગે છે કે એ બંને એરેસ્ટ પણ થઈ શકે છે.
હેલો ફ્રેન્ડ, 31 Gujarati મૂવીનું ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. ટ્રેલરની વાત કરીએ પહેલાં તમને જણાવી દઉં કે શું એસીપી અનિરુદ્ધના દાવપેચ કામ આવશે? કિંજલની આ હાલત પાછળ કોણ જવાબદાર છે? સાચું કોણ, સ્વપ્નિલ કે શેતાલી? અને શું છે આ કેસની સાચી હકીકત? જાણવા માટે ચલો રિવ્યૂ કરીએ. દોસ્તો, ટ્રેલરની શરૂઆત થઈ છે 31stની રાત્રિથી. છોકરીના મિત્રો નશાની હાલતમાં તેની સાથે rape કરે છે તેવું દેખાડવામાં આવે. શું rape તેણે કર્યો છે, નિર્દોષ છે કે તેને ફસાવવામાં આવે છે, તેવી જ એક આ સ્ટોરી છે. ત્યાં જીતુ કનોડિયાની એન્ટ્રી થાય છે, જે એક ઈમાનદાર પોલીસ ઓફિસરના રોલમાં જોવા મળે. જીતુ કનોડિયાની વાત કરીએ તો હમણાં બેક ટુ બેક એના મૂવી આવી રહ્યા છે. હમણાં કમઠાણ, નાસુર, 31st 2024નું આ ત્રીજું મૂવી છે. એવા આવનારા નેક્સ્ટ મૂવીની પણ આપણે વાત કરતા રહીશું. હજુ 2024માં કેટલા આવશે તેની આપણે આગળ વાત કરશું. Hitu Kanodia આ કેસની તપાસ કરી રહ્યા છે. તે એક ઈમાનદાર પોલીસ ઓફિસરના રોલમાં છે. તે જોઈએ છીએ આપણે આગળ શું થાય છે. વાહિયાની એન્ટ્રી થાય છે પોલીસ ઓફિસરના રોલમાં. તે બોલે છે કોમેડી અંદાજમાં, શું છોકરી શોખીન હતી? આગળ દેખાડવામાં આવે છે, આજકાલ હોટલમાં છોકરા છોકરીઓ જતા રહે છે અને હોટલવાળા કંઈ પણ જાણ્યા વિના રૂમ આપી દે છે અને પછી આવો હાદસો થાય છે. હાદસો થયા પછી પૈસાના પાવરવાળા જે લોકો છે તેની આ સ્ટોરી. આગળ જાણીએ તો પૈસાના પાવરવાળા લોકો જે રીતે કેસ બંધ કરાવવામાં કામ કરે છે, નાના ઘરની છોકરીઓને પૈસાની લાલચ આપી ફસાવે છે તેવું દેખાડવામાં આવે છે. પૈસાના પાવરવાળા લોકો છોકરીના મા બાપને ધમકાવે છે, કેસ પાછો લઈ લ્યો તેવી એક સ્ટોરી દેખાડવામાં આવે છે. છોકરીના બાપને સુસાઇડ કરવા પણ મજબૂર કરી દે છે તેવું એક દ્રશ્ય કરવામાં આવે. આગળ વાત કરીએ તો પોલીસ સ્ટેશનમાંથી પૈસાના પાવરવાળા લોકો એવિડન્સ ગાયબ કરી દે તેવી તો તેની પહોંચ હોય છે, પણ ઈમાનદાર પોલીસવાળા પાસે તો કંઈ આવવાનું જ નથી ને. એવી જ રીતે Hitu Kanodia એક ઈમાનદાર પોલીસ ઓફિસરના રોલમાં જોવા મળે છે, જે કેસની ઊંડે સુધી તપાસ કરીને આ કેસનો ફેસલો લાવવામાં તેની મદદ કરશે. એવી જ આ એક સસ્પેન્સ સ્ટોરી છે. શું છોકરીનો જ વાંક છે કે પછી છોકરીની ફ્રેન્ડ તેને ફસાવે છે, તેવું એક આ સસ્પેન્સ દર્શાવતી ગુજરાતી મૂવી 31 22 માર્ચના રોજ રિલીઝ થાય છે. તે સિનેમાઘરમાં આ કેસનો ઉકેલ આવવાનો. અને શું છે આ કેસની સાચી હકીકત એ જાણવા માટે થઈ જાઓ તૈયાર, કેમ કે ચુકાદો આવશે 22 માર્ચના રોજ સિનેમાઘરોમાં. દોસ્તો, આવા જ ગુજરાતીમાં વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.